જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. ચાલુ કરું લાઈટ. હમ બધાને જય સચ્ચિદાનંદ. હમ આપણે જ્ઞાન નિષ્ઠા એટલે જ્ઞાનની પરિપક્વ ભૂમિકા એ તૈયાર થાય એના સરસ મજાના પ્રવચનોનું મોજ કરીએ છીએ. મોટા ભાગે દરેકનો એક અનુભવ હોય છે ને એક પ્રશ્ન હોય છે, સામાન્ય પ્રશ્ન છે દરેકનો, કે જગતના દ્રશ્યમાન પદાર્થો બધા તરત મળી જાય છે અને તરત ખ્યાલ આવે છે, તો ભગવાન તરત કેમ નથી મળતો અને ભગવાનનો તરત ખ્યાલ કેમ આવતો નથી? દ્રશ્ય પદાર્થો બધા આપણે અનુભવમાં લઈ લઈએ છીએ, પણ ભગવાનનો ખ્યાલ કેમ આવતો નથી? એમાં કેમ આટલી મહેનત કરવી પડે છે? મતલબ એ થયો કે આપણી પાસે કંઈક દ્રષ્ટિ, પરમાત્માને મેળવવાની દ્રષ્ટિ જે સેટ કરવાની છે, એ દ્રષ્ટિ આપણી તૈયાર કરવાની છે. તો એ દ્રષ્ટિમાં આપણે જોઈએ તો સામાન્ય માણસની દ્રષ્ટિમાં જેને પ્રશ્ન છે કે ભગવાન જલ્દી કેમ મળતા નથી અને ખ્યાલ આવતો નથી, અને જગતના પદાર્થોનો તો ખ્યાલ આવી જાય, તો સામાન્યની દ્રષ્ટિ જે છે એ દ્રષ્ટિ અલગ ભાવમાં ચાલતી હોય છે. પરમાત્મા સદાય અને સર્વત્ર રહે છે, તો જગતને મિથ્યા માનવું જેટલું સહેલું છે ને એટલું આ જીવને મિથ્યા, જીવ જીવાત્મા છે અને મિથ્યા માનવો ને એ કાઠું કામ છે દરેકને. પોતાની દ્રષ્ટિ બદલાઈ ગઈ છે જીવાત્માને, એ એને દેખાતું નથી, અને જેટલું દેખાય છે પોતાને અનુભવાય છે તે તે જ બધું સાચું લાગે છે. એટલે ઘણા માણસો જગતને મિથ્યા માનવા માટે તરત તૈયાર થઈ જાય અને ધીરે ધીરે માનવા પણ માંડે, પણ જગતને સાથે આ જીવાત્મા છે એ જગતમાં મૂકતા નથી. એને તો જીવાત્મા પણ જે છે એ નોખી દ્રષ્ટિ પોતાની અલગ હોવાની દ્રષ્ટિ બની ગઈ છે પરમાત્માથી, એને મિથ્યા માનતા નથી. એ કામ કાઠું છે. હું શબ્દ કહેતા હુંની અંદરથી કેટલી કેટલી જાતનું ખરી પડે છે.
જેટલું ખરી પડે એ બધું મિથ્યા, અને જે છેલ્લે ના ખરી પડે જે સદાય રહે તે સત્ય છે, અને તે તો જીવાત્મા છે, એ જ બ્રહ્મ છે જ. તો એવી દ્રષ્ટિ નોખા ભાવમાં ચાલે છે. જ્યારે આપણે માનીએ કે અહંકાર ગયો, ત્યારે પણ તે બીજા કોઈ ખૂણામાંથી પ્રગટ થઈ અને પાછો ઉભો રહે છે ગમે ત્યાંથી. અહંકાર તો ઉભો જ થઈ જાય છે. માની લીધું ગયો છે, અસંગી ભાવ પણ થઈ ગયો. એટલે જ્ઞાની જે પૂર્ણ દશા જ્ઞાનની નથી થઈ, પણ જ્ઞાનીની ભૂમિકા તૈયાર થવાની તૈયારી થઈ ગઈ છે, તો એણે જીવને મિથ્યા માનવાના બદલે જીવની સત્તાને મિથ્યા માની લીધી છે. ત્યારે પૂર્ણ જ્ઞાનમાં નિષ્ઠા ઊભી થઈ. જીવની જે સત્તાને મિથ્યા માની લીધી છે એ ભૂલ. અને જીવની સત્તા એટલે કઈ કે એની દ્રષ્ટિ નોખી થઈ ગઈ છે અને જગતના ભાવમાં ઓતપ્રોત છે, અને હું તું મારા તારામાં ભવાતવીમાં જે રહેલે છે એ એવી સત્તા વાળો જે જીવ ઉભો થયો છે, તો એની અંદરથી એક માન્યતા જે માની લીધી, તો એ માન્યતા જીવની સત્તાને મિથ્યા માનીને એવી માન્યતા થાય પછી જે રહે છે એ એક ભગવાનની સત્તા રહે છે. અને એવો હું એક જ હું મેરે અપને સિવા કુછ ના, એવા હું ને હોવામાં એની અંદર બીજું કાંઈ ભિન્ન નોખું બનતું નથી. તો એ તો એવો ને એવો રહે જ છે, કાંઈ વિકારી થતો જ નથી, વધઘટ થતી નથી, અનુભવ વાળો થતો નથી, જ્ઞાન વાળો થતો નથી કે અજ્ઞાન દશા વાળો નથી બનતો. જેમ છે એમ એવો ને એવો રહે છે. તો જે ભાવથી એને એ તત્વને રહેવાનો અનુભવ મળે, એ ભાવ આપણે પ્રાપ્ત થાય તો તે શીખવાનું છે, તે સિદ્ધ કરવાનું છે. જે ભાવથી એના રહેવાનો અનુભવ આપણને મળે અને એ ભાવ પ્રાપ્ત કરવાનું એ એ શીખવાનું છે. એ છે ભાવથી રહે છે તો છે ભાવ એ આપણો કેવો છે એ શીખી શકીએ છીએ. અનંત ભાવ છે તો અનંતતા, વ્યાપકતા અને સત્તા અને અવિકારિતા બધું થઈને એક ભૂમિકામાં ના હે ના હુવા ના હોવન હાર અને જો હે સો હે એવો ભાવ બનાવતા આપણે શીખ્યા. જો ભગવાન બધે છે તો આપણને પ્રશ્ન થાય છે કે તરત કેમ ના મળવા મળવા જોઈએ બધે હોય તો.
તો કેમ મળતો નથી ભાઈ? શેનો પ્રશ્ન છે? તો એને આપણી એને કિંમત કેટલી આંકી, એની જરૂરિયાત કેટલી આપણે રાખી છે એના માટેની, એના ઉપર આધાર છે. એની જરૂર જો પૂરી આપણે રાખી નથી એ જ મોટી ખામી છે. એને મહત્તા આપી નથી કે જે સર્વત્ર છે અને તરત આપણી પાસે જ છે, એને જોવા માટેની મહત્તા આપણે તૈયાર કરવી પડે. જે કઈ બહારની વસ્તુ, બહારની ચીજો, જે પોતાને સુખ સગવડતા માટે મકાન, ગાડી, બંગલો કે પુત્ર પરિવાર કે નવી વહુ ગોતવાની હોય પુત્રની, તો બધાની જરૂરિયાત આપણે સમજીએ છીએ અને એ જરૂરિયાત સમજીને રહેતા ચીજોની એની જરૂરિયાત આપણે માની છે અંદર. તો એવી જરૂરિયાતની એક દ્રષ્ટિ આપણી ઊભી થઈ ગઈ છે ગુણમાં. આપણો ગુણ એવો બની ગયો છે કે આ ચીજોની જરૂરિયાત છે, પણ સાથે સદા રહેવા વાળો અધિષ્ઠાન એ આપણી દ્રષ્ટિમાં નથી. પદાર્થો આપણી દ્રષ્ટિમાં સતત રહે છે, તો સાથે સદા કાયમ રહેવા વાળું ચેતન કે બધે ઓતપ્રોત છે અને બીજું કાંઈ છે જ નહીં, તો એ દ્રષ્ટિ નથી આપણી, એ દ્રષ્ટિ બનાવવાની છે. તો ચીજ મળે છે બહારની અને ભગવાન માટે મહેનત કરવી પડે છે મેળવવા માટે. પેલી ઓટોમેટિક મળી જાય છે, જોવાનું, અનુભવવાનું, આનંદ ઇન્દ્રિયોનો છે, ગરમ ઠંડાના ભાવો છે, આ બધું મળી જાય. હા, અંદર મોદ પ્રમોદ ને બધું મળી જાય, પણ ભગવાન માટે મહેનત કરવી પડે છે. લો, આપણે કહીએ કે મારે ભગવાનને મળવું છે અને ભગવાન મળતા નથી. ભગવાન મારે તને જોવો છે ને તું રહે છે પડદા પાછળ. પણ એક ભૂમિકા આવી જાય કે આજ ફેસલો કરી લઉં કે કાં તો તું નથી કાં તો હું નથી. ભગવાન ના મળે ને એવું કાંઈ નથી. હાજરા હાજુરો કેમ ના મળે? તો નથી મળતો ને એ અસંભવ વાત છે. પણ ભગવાન કોઈ ક્રિયાનું ફળ નથી, ભગવાન ક્રિયાથી મળતો નથી. કેમ કે કાયમ એ આપણી સાથે જ છે, તો એને ક્રિયાથી મળતો નથી. જેનું આપણી સાથે સદાય રહેવું છે અને એ નક્કી છે, તો જ આ બધું આંખો જોવે છે, કાન સાંભળે છે, આપણે જે કઈ દેહના વ્યવહારો થાય છે તો એની સત્તા વગર તો થતા નથી. એટલે પ્રમાણિત છે બધું, પ્રમાણોથી, ઇન્દ્રિયોથી ખ્યાલ આવે છે કે સદાય પરમાત્મા રહેલો છે.
પણ એને નક્કી કરવું અને એ તરફ દ્રષ્ટિ જવી, સત્તા રૂપે જે રહેલો છે બધામાં, તે મુખ્ય આપણું કાર્ય હોવું જોઈએ. એના ઉપર દ્રષ્ટિ જવી, એને મહત્તા આપવી, એ આપણો ધર્મ છે જીવાત્માનો. ભગવાન મળતા નથી એવું કહેવાનું કોઈ કારણ જ નથી, કહેવાય જ નહીં. કેમ કે તે કાયમ માટે મળી રહેલા છે, એની સાથે તો આપણો નિત્ય દરેકનો સંબંધ છે. જે પરમાત્માને જાણે છે એ પરમાત્મામય છે, પરમાત્માને નથી જાણતા એનો નિત્ય પરમાત્માનો સંબંધ દરેકનો છે. અને બધી જગ્યાએ પરમાત્મા એક હરખો છે, સમાન છે, તો આપણને એ મળી રહેલો જ છે. પણ મળી રહેલો છે એ માનતા નથી. આ વાત છે ખાસ મહત્વનો, અંદર લાઈન કરીએ કે આપણને પરમાત્મા સદાય સર્વત્ર સાથે હોવા છતાં મળી રહેલો છે એવું આપણે માનતા નથી. એટલે જીવની દ્રષ્ટિ આવી જાય છે, ગુણ એમાં આવી જાય છે બધાય, તો એનાથી નોખું કાંઈ નથી એમ બરોબર માની શકાય છે. એ સદાય રહેવા વાળા નો પરિચયની જિજ્ઞાસા પણ બરોબર થાય છે કે આપણો સદાય રહેવા વાળો છે ને એનો પરિચય આપણને છે અને એને જિજ્ઞાસા થાય છે. અને કામ કરતા કરતા એના સંબંધથી રહેવાની એક અવસ્થા આપણે રાખી છે. ભક્તની અવસ્થા છે કે કામ કરતા કરતા એની કૃપાથી થાય છે, એની કાયમ સત્તા સાથે છે, આવો ભાવ પણ છે. અને એ ભાવ છે એ જ આપણને પરિચય આપે છે કે પરમાત્મા સદાય મારી સાથે છે, એ એ મારામાં એની દૂરી કેટલી છે હું ચેક કરી શકું છું. અને જે આપણે એ ભાવ છે સર્વ ભાવથી એનો કામ કરતા કરતા એના સંબંધથી રહેવાની એક અવસ્થા આપણી રાખી છે. બધા ભાવો એવા બની ગયા છે કે તું તારા સિવાય કાંઈ નથી, તું અમારી સાથે છે. એટલે તો એને ચાહીએ છીએ આપણે. તો જ્ઞાનપૂર્વક કરેલા કામ, જ્ઞાનપૂર્વક એટલે સદાય અધિષ્ઠાનની સત્તાને જ માન્ય રાખી અને સાથે સાથે બીજું બધું ખરી પડેલું છે, અભિન્ન છે, નોખું નથી કશું. તો એને કહેવાય જ્ઞાનપૂર્વક કરેલા કર્મ. હવે જ્ઞાન પૂર્વક કરેલા કામ છે એ મોક્ષનો અનુભવ આપે. નહીતર કામ કરતા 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 અજ્ઞાન ઊભું થઈ જાય અને હું તું મારું તારું અને વાસના ઈચ્છા આમતા મમતા બધું ઊભું થઈ જાય છે.
સાચું જ્ઞાન થયા પછી ભક્તિનો જયારે ભૂમિકા હોય આપણી, પરમાત્મા સાથેનો સતત સતત સંબંધ જોડાઈ રાખીને આપણે કામો કરતા હોઈએ અને વ્યવહારના કામની વખતે જુદો રહેતો નથી એ પરમાત્મા કઈ. એટલે દેખાતા હતા બે, એકના અનેક દેખાતા, પણ અનેક રહેતો નથી. જો પરમાત્માનો કાયમ અભિન્નતા રહે છે તો એ એમાંથી બે બની બની જતા નથી કે હું અને પરમાત્મા. તો આવી જ્ઞાન શક્તિથી જોડાયેલો વ્યવહાર આપણો થતો હોય તે ખાસ મહત્વનું છે. પરમાત્મા ના તો શું જડે, મારી સાથે છે, કાયમ રહેવા વાળો છે. તો જ્ઞાનરૂપ કર્મ થાય તો એ કર્મની સુગંધ ખબર પડે કે આમાં કોઈ ઈચ્છા કામના વાસના નથી, એવા કર્મો થાય છે આ વ્યક્તિથી, એવો આપણને સુગંધ આવે એ કર્મની, નિષ્કામ કર્મ જેને કહી શકાય, જલ કમલવત રહે છે જ્ઞાનરૂપ કર્મ થાય તો. અને જ્યાં એવું કર્મ નથી ત્યાં ભગવાનનું હરખુંપણું જે છે બધે સરખો રહેલો, એના બદલે પરમાત્મા તિરોહિત થઈ જાય છે. કોઈ વખત આપણામાં માનીએ કે બધામાં સરખો રહેલો છે, કોઈ વખતે ભૂલી જઈએ. તો કર્મની સાચી રીત કઈ છે? કર્મની સાચી રીત એ છે કે જો એક જ સત્તા બધે છે તો ભગવાન સિવાય ખરો વ્યવહાર કોનો થાય? બીજું કઈ છે જ નહીં. વ્યવહારથી ભગવાનનું હોવું એવું નથી, ભગવાન છે માટે એવો વ્યવહાર મસ્ત જલકમલવત થાય છે આપણો. આપણે ભગવાન સાથે જોડાયેલા છીએ એ વ્યવહારથી બતાવવાનું છે જીવન. કોઈ કહેવાનું નથી કે પરમાત્માનું જ્ઞાન છે, પણ એ તો જીવ જીવન દેખાડે. તો એક ભાવના જ્યાં હોય ત્યાં ભગવાનને ભક્તની સાથે વ્યવહારમાં પણ રહેવું પડે છે. કઈ ભાવના હોય કે ભગવાન મારી સાથે સતત છે અને હું ભગવાનથી અભિન્ન છું, જોડાયેલો છું, અને ભગવાન છે માટે જ એવો ભાવથી વ્યવહાર થાય. વ્યવહારનો ભૂમિકા બદલાઈ જાય છે આખી. અજ્ઞાનીની વ્યવહારની ભૂમિકા, એનો નજરિયો બીજો હોય છે અને જ્ઞાનીની ભૂમિકા બીજી હોય છે. તો કર્મની સાચી રીત આ છે કે ખરું જીવન સમજાય, કોઈ ચિંતા બળતરા ના થાય, કાયમ નિત્ય પરમાત્માનું હોવું છે તે આપણે સાક્ષાત છીએ, અભિન્નતા રે. અને આખું જીવન ભગવત રૂપ એટલે આખું જીવન જાણે બધાની સેવા કરવા માટે છે. રામસુખદાસજી બાપા કહે છે કે આ શરીર, આ અંતઃકરણ, આ બધું સંસારનું છે અને સંસાર માટે વાપરો.
અને આપણું કાંઈ નથી એટલે આપણે કોઈ ઉપર એ શરીર ઉપર કે મન ઉપર કે પ્રાણ ઉપર આપણે આપણો દાવો ના કરીએ. એટલે જગ કી સેવા ખોજ અપની પ્રીત રામ સે કીજીએ, જિંદગી કા રાજ હે એ જાણકર જી લીજીએ. તો જે રીત આપણે કીધી એક પદ્ધતિ, કેવી પદ્ધતિ કે અશરીરી, ઓબ્જેક્ટિવ, ઓબ્જેક્ટિવ એટલે વિષય રહિત, વિષય રહિત કર્મ કરવાનું, ફળ રહિત, ઈચ્છા રહિત કર્મ થતું જાય, આવી કર્મની રીત સાચી છે, ઓબ્જેક્ટિવ મેથડ. તો એમાં જીવ પોતે પ્રકૃતિમાં પોતાને રેલો માને છે માયામાં, અને ભગવાન સાથે સંબંધમાં રહે છે. અને એવી દશામાં જે છે જલકમલવત રહેતો હોય છે, તો એ દશામાં સંબંધની જરૂર હોય છે અને સંબંધમાં રહી શકે છે પરમાત્મા સાથે. બીજી એક પદ્ધતિ છે એ વિષય સાથેની જે જીવાત્માની પદ્ધતિ, વિષયવાળી પદ્ધતિ અને વિષય વગરની પદ્ધતિ, ઓબ્જેક્ટિવ મેથડ અને સબ્જેક્ટિવ મેથડ. તો એમાં શું છે, જીવ પોતાના પોતાને સાચો માને છે. જીવ પોતાના સાચા સ્વરૂપે બ્રહ્મ છે અને બીજી કોઈ પ્રકૃતિ જેવી, માયા જેવી કોઈ સાચું વસ્તુ ન હોવાથી કોઈની સાથે સંબંધ થતો નથી અને સંબંધની જરૂર પણ પડતી નથી. વાસ્તવિકતા આ છે. સંબંધ વગરનું સુખ સુષુપ્તિમાં જેમ મળે છે એવી રીતે બ્રહ્મ દશામાં પણ હોય, પણ તે દશામાં નિષ્ઠા કરવા માટે ની જરૂર છે. અને આપણે બૂમ પાડીએ છીએ કે બધું વગર મહેનતે પદાર્થોનું જ્ઞાન થાય છે અને પરમાત્માનું વગર મહેનતે કરવું છે. મહેનત શું કરવાની છે કે તીવ્ર વૈરાગ, હજી હજી જોઈએ જોઈએ એમ કરીને વિષયોમાં બટકા ભરીએ અને રાગ થતો હોય વિષયોમાં, તો પછી પરમાત્મા ના દેખાય. પરમાત્મા તો જેમ પાણીની ઉપર લીલ આવે છે, પાણી ઢંકાઈ જાય છે, એમ આપણા કરતાપણામાં અને જોઈએ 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 એવા ભાવમાં પરમાત્મા ઢંકાયેલો રહે છે. જીવાત્માને એ નજરમાં ના આવે, બે એક હોવા છતાંય. તો એવી મસ્ત નિષ્ઠાની દશા માટે ખૂબ વૈરાગ્ય જોઈએ. અને એ જેટલો એ એવો વૈરાગ્ય આપણા સાધકમાં નથી હોતો, તેથી એને માટે ભક્તિ માર્ગ સાચો એ એ બહુ જ ઉપયોગી થાય એના માટે. જનકની જેમ વ્યવહાર કરતા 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 જલકમલવત રહેવાનું, વપુ વર્તે વ્યવહારમાં સુરત પરાની પાર. એટલે જે જગતને મિથ્યા માનવું એ તો માનવું થઈ જાય છે, પણ વ્યવહાર કાળમાં પાછો આપણે જીવને જીવપણું જે છે એ સત્યતાની રૂપમાં આવી જાય જીવવામાં, તો એ મોટી ખામી પડે છે. વાસ્તવિકતામાં થાય છે શું કે જેટલું જેટલું વૃત્તિ ના કારણે જે જગત ઊભું થઈ જાય છે એ જીવ ભાવ હોય ત્યારે જ જગત આકારની વૃત્તિ બને, નહીતર ના બને. જીવ ભાવ વગર જગત આકારની વૃત્તિ બનતી નથી. આ ખાસ પોઈન્ટ પોઈન્ટ. હવે જીવ ભાવ એટલે શું છે કે જે ચિદાભાસ છે એ ચેતન છે, ચિદાભાસ છે અને એ ચેતન રૂપ હોવાથી એ ચિદાભાસની સાથે બુદ્ધિ જોઈન્ટ થાય છે અને ચેતનની જેમ ચિદાભાસના કારણે બુદ્ધિ પોતાને ચેતન માની લે છે. બુદ્ધિ હકીકતમાં જડ છે, પણ એને સંગ થયો છે ચેતનનો, ચેતન રૂપ ચિદાભાસનો, ચેતન નહીં પણ ચેતન રૂપ. એટલે બુદ્ધિ વૃત્તિમાં જેટલો પ્રકાશ છે એ બુદ્ધિ વૃત્તિમાં ચિદાભાસના કારણે એક વસ્તુના પદાર્થ આકારે થઈ અને પદાર્થનો ઉઘાડ થાય, પદાર્થનો પ્રકાશ થાય એવો ગુણ રહેલો છે ચિદાભાસના કારણે, ચેતનના કારણે. એટલે તો જ્ઞાન વસ્તુનું થઈ જાય છે, અલગ અલગ પ્રકારનું જ્ઞાન. હવે ચિદાભાસ પોતે જ ચેતન રૂપ છે, પણ ચેતન રૂપની સાથે તાદાત્મ્ય બુદ્ધિનું અહંકારનું થયું છે ને એને ભવાતરી ઊભી કરી છે. હવે બુદ્ધિ અને અહંકારમાં અવિદ્યાનો પડદો તૂટી જાય તો ચિદાભાસમાં રહેલો બુદ્ધિ અને અહંકાર છે એ પોતાને જડ માની લે છે પછી. એટલે ખાસ એ મહત્વની વાત છે. નથી એનું જ્ઞાન ચિદાભાસના કારણે થાય છે અને છે એનું જ્ઞાન ચિદાભાસના કારણે થાય છે. બુદ્ધિ ચિદાભાસની સાથે જોઈન થાય છે એટલે વૃત્તિઓનો વેપાર ચાલુ કરી શકે છે. પદાર્થ ઉપર જીવ ભાવ એને કહેવાય કે બુદ્ધિ અને ચિદાભાસ સાથે રહી અને જગતની દુકાન ખોલી નાખે. હું પણ મારા પણ, તું પણ તારા પણ, અહમતા મમતા વાસના. હવે બુદ્ધિ પોતાને જડ માની લે, અહંકાર પોતાને જડ છે માની લે, ચિદાભાસ છે એ ચેતન નું સ્વરૂપ છે. તો બુદ્ધિ વચ્ચેથી જડ પોતાને માની લે, અહંકાર માની લે, તો ચિદાભાસ છે એ ચિદાભાસ ચેતન રૂપ નહીં પણ ચેતન પોતે બની જાય છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય. ઓમ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
પતે. હર.